બાબાજીના આ અહમપૂર્ણ વચનો સાંભળીને શ્રી રામકૃષ્ણ શાંત રહી શક્યા નહીં. એ તો હંમેશા બાળકની માફક બધો ભાર શ્રી જગદંબા ઉપર મૂકી દેતા. માની ઈચ્છાને આધીન રહેવાની એમની ભાવના એટલી બધી સ્વાભાવિક અને સંપૂર્ણ બની ગઈ હતી કે એ પોતે આપ ઈચ્છાએ તો કશું જ કરતા નહીં. એટલું જ નહીં, પરંતુ અહમભાવથી પ્રેરાઈને બીજો કોઈ એ પ્રમાણે બોલે કે આચરણ કરે તો પણ એમને અત્યંત દુઃખ થતું. હંમેશના વ્યવહારમાં પણ એ પોતાને માટે પહેલા પુરુષ એકવચનનો ઉપયોગ ભાગ્યે જ કરતા અને કોઈ વાર એવો ઉપયોગ કરતા ત્યારે એની પાછળ ઈશ્વરના દાસ તરીકેની ભાવના બોલતી હોય એવું જ લાગતું. એટલે ભગવાન દાસના આ અહમભાવ ભર્યા શબ્દો સાંભળીને એમની અંદરની ઈશ્વરી શક્તિ સળવળી ઉઠી. તરત ઊભા થઈને એ બોલવા લાગ્યા, શું તમે પ્રભુના પરમ ભક્ત થઈને હજી આવો અહંકાર રાખો છો? તમે ઉપદેશકનો સ્વાંગ સજ્યો છે? વૈષ્ણવ સમાજમાંથી તમારે એક વ્યક્તિને બહિષ્કૃત કરવી છે? તમારી ઈચ્છા પડે તો તમે અમુક ધર્માચરણ ચાલુ રાખો અને ઈચ્છા પડે તો એ બંધ કરો એમ? લોકોને ઉપદેશ આપનારા તમે કોણ? જગતના સ્વામી અને શાસન એવા પ્રભુ તમને એવું કરવાનો આદેશ ન આપે ત્યાં સુધી તમારે જગતને ઉપદેશ આપવાની ધૃષ્ટતા કરવી ન જોઈએ. એ બોલતી વખતે શ્રી રામકૃષ્ણના શરીર ઉપરથી ચાદર સરકી પડી, કેડે વીંટેલું વસ્ત્ર ખસી ગયું અને મુખ ઉપર એક અપૂર્વ દિવ્ય તેજ રમી રહ્યું. બોલી રહ્યા કે તરત જ એ સમાધિમાં મગ્ન થઈ ગયા. સ્તબ્ધ બેઠેલા સૌ એમની એ ભવ્ય આકૃતિ તરફ નિરખી રહ્યા. એક શબ્દ સરખો બોલવાની કોઈની હિંમત ન ચાલી. હંમેશા માન અને વિવેકભરી ભાષા સાંભળવાને ટેવાયેલા બાબાજીને પ્રથમ તો આ આગંતુકને આવેલો આવો અણધાર્યો આવેશ જોઈને નવાઈ લાગી, પરંતુ પછી એમના તપપૂત હૃદયમાં સરળતા જાગી ઉઠી અને ન પડકારી શકાય એવા સામર્થ્યથી ઉચ્ચારાયેલી શ્રી રામકૃષ્ણની વાણી એમના હૃદય સોસરવી ઉતરી. એમને પોતાની ભૂલ સમજાઈ. એમને ભાન થયું કે પોતે તો ઈશ્વરના દાસ માત્ર છે, એટલે ક્રોધ કરવાને બદલે એમણે શ્રી રામકૃષ્ણનું નિરીક્ષણ કરવા માંડ્યું અને એમનામાં ઊંડી આધ્યાત્મિકતાના અદ્ભુત લક્ષણો જોઈને એ પ્રસન્ન થયા.
ત્યારબાદ વાર્તાલાપ શરૂ થયો. વચ્ચે વચ્ચે શ્રી રામકૃષ્ણને ભાવ સમાધિ થઈ જતી. એ જોઈને બાબાજીને પ્રતીતિ થઈ ગઈ કે આ કોઈ અસામાન્ય પુરુષ છે. અને જ્યારે એમને ખબર પડી કે કોલોટોલાની હરિસભામાં શ્રી ચૈતન્યના આસન ઉપર બેસી જવાનો અધિકાર દાખવનાર પુરુષ જ પોતાની સાથે વાતચીત કરી રહ્યા છે, ત્યારે એમને પોતે એ વખતે કરેલી ટીકા માટે દિલગીરી થઈ અને તરત જ એમણે શ્રી રામકૃષ્ણની ક્ષમા યાચી.